જય શ્રી કૃષ્ણ. મારા રામે દીધો બંગલો જીવ માણી શક્યો નહીં, માણી શક્યો નહીં, કિંમત ચૂકવી શક્યો નહીં. મારા રામે દીધો બંગલો જીવ માણી શક્યો નહીં. એ બંગલામાં શિખર નહીં, દેવી દેવળ નહીં. એ બંગલામાં એક જ શિખર, દેવી દેવળ નહીં. શિખર જેવું મસ્તક દીધું, હરીને નમો નહીં. મારા રામે દીધો બંગલો જીવ માણી શક્યો નહીં, માણી શક્યો નહીં, કિંમત ચૂકવી શક્યો નહીં. મારા રામે દીધો બંગલો જીવ માણી શક્યો નહીં. એ બંગલામાં બે ગેટ, ચોકી ફેરો નહીં. ગેટ જેવા કાન દીધા, કથા સાંભળી નહીં. મારા રામે દીધો બંગલો જીવ માણી શક્યો નહીં, માણી શક્યો નહીં, કિંમત ચૂકવી શક્યો નહીં. મારા રામે દીધો બંગલો જીવ માણી શક્યો નહીં. એ બંગલામાં બે કોડિયા, દિવેલ વાટો નહીં. દીવા જેવી આંખો દીધી, પ્રભુ નિરખા નહીં. મારા રામે દીધો બંગલો જીવ માણી શક્યો નહીં, માણી શક્યો નહીં, કિંમત ચૂકવી શક્યો નહીં. મારા રામે દીધો બંગલો જીવ માણી શક્યો નહીં. એ બંગલામાં બત્રીસ પુરુષ, નારી એકેય નહીં. નારી એક નારી જેવી જીભ દીધી, કીર્તન ગાયા નહીં. મારા રામે દીધો બંગલો જીવ માણી શક્યો નહીં, માણી શક્યો નહીં, કિંમત ચૂકવી શક્યો નહીં. મારા રામે દીધો બંગલો જીવ માણી શક્યો નહીં. એ બંગલામાં બે ખીલા, લોઢું લાકડું નહીં. ખીલા જેવા હાથ દીધા, દાન પુણ્ય કર્યા નહીં. મારા રામે દીધો બંગલો જીવ માણી શક્યો નહીં, માણી શક્યો નહીં, જીવ કિંમત ચૂકવી શક્યો નહીં. મારા રામે દીધો બંગલો રામ જીવ માણી શક્યો નહીં. એ બંગલામાં બે થાંભલા, સિમેન્ટ રેતી નહીં. થાંભલા જેવા પગ દીધા, જાત્રા કરી નહીં. મારા રામે દીધો બંગલો જીવ માણી શક્યો નહીં, માણી શક્યો નહીં, કિંમત ચૂકવી શક્યો નહીં. મારા રામે દીધો બંગલો જીવ માણી શક્યો નહીં. એ બંગલામાં બે પેટી, તાળું કુસી નહીં. એ બંગલામાં એવી પેટી, તાળું કુસી નહીં. પેટી જેવું પેટ દીધું, કોઈ દી ભરાણું નહીં. મારા રામે દીધો બંગલો જીવ માણી શક્યો નહીં. પેટી જેવું પેટ દીધું, કોઈ દી ભરાણું નહીં. મારા રામે દીધો બંગલો જીવ માણી શક્યો નહીં.
માણી શક્યો નહીં, કિંમત ચૂકવી શક્યો નહીં. મારા રામે દીધો બંગલો, કિંમત ચૂકવી શક્યો નહીં. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.